EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આજરોજ કંબોઈ ગુરુ ગોવિંદ ધામ તારીખ 6/11/2025ના રોજ ગોવિંદ ગુરુ લીમડી તાલુકો અને ઝાલોદ તાલુકાની મતદાર યાદી સુધારણા કામગીરી એસઆર પદ્ધતિથી શરૂ કરવામાં આવી. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્માજીની વચ્ચે ઉપસ્થિતિમાં મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાન એસઆઈઆર સંદર્ભે વિધાનસભા સહ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ અને ભાજપ સંગઠનના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્ય અને બીએલઓ સાથે પરામર્શ કરી અને સાચા મતદારો રહી ન જાય અને ખોટા મતદારો સામેલ નહીં થાય તેની તકેદારી રાખવાની રહેશે. મતદાર યાદીમાં બંને સ્થળોએ મતદાર યાદીમાં નામ હશે તો મતદાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.